ગ્રહોના રાજા સૂર્ય સોળમી નવેમ્બરથી આવશે વૃશ્ચિક રાશિમાં. તો તમારી રાશિ પર આગામી એક માસ સૂર્ય ગોચરની કેવી રહેશે અસર, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં સૂર્યનો કેવો રહેશે પ્રભાવ એ જણાવવાના છીએ. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ મંગળની રાશિ વૃશ્ચિક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. વૃશ્ચિક રાશિ એ રાશિ ચક્રની આઠમી રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર સોળ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ થવાનું છે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવે છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી પર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. વૃશ્ચિક રાશિ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્રની રાશિમાં જ પ્રવેશ કરવાના છે અને જેના કારણે સૂર્ય અત્યંત બળવાન બળવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને લાભ આપવાની સ્થિતિમાં આવશે. તો આવો જાણીએ તમારી રાશિ પર સૂર્ય ગોચરનો કેવો રહેશે પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે સૂર્ય નવમા ભાવના સ્વામી છે અને તે તમારા બારમા ભાવ એટલે કે વિદેશની ભૂમિ, એકાંત સ્થાન, હોસ્પિટલ, બહુરાષ્ટ્રીય કંપની અને વ્યય સ્થાનમાં ગોચર કરશે. નવમા ઘરના સ્વામી સૂર્ય તમારા બારમા ભાવમાં ગોચર કરી રહ્યા છે, તેથી આ સમય દરમિયાન તમને વિદેશમાં અથવા તમારા જન્મભૂમિથી દૂર સ્થળોએ નોકરી અને લાભ મેળવવાની તકો મળી શકે છે. આ ટ્રાન્ઝિટના સમયગાળા દરમિયાન તમારા દ્વારા કરવામાં આવેલી કોઈ પણ લાંબા અંતરની મુસાફરી અથવા વિદેશની યાત્રાઓ ફાયદાકારક સાબિત થશે અને તમારી જીવનશૈલીમાં સુધારો કરશે. તમે આ યાત્રાઓથી આર્થિક લાભ પણ મેળવી શકો છો. વૃશ્ચિક રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારા પિતાની તબિયત બગડવાની સંભાવના છે, તેથી તમને સલાહ છે કે તમે તેમના સ્વાસ્થ્ય વિશે સાવચેત રહો અને નિયમિતપણે તેમની તપાસ કરાવો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે સૂર્ય આઠમા ભાવના સ્વામી છે અને તે તમારા અગિયારમા ભાવમાં એટલે કે આવક, લાભ, ઈચ્છા, મોટા ભાઈ બહેન અને મામાના સ્થાનમાં ગોચર કરશે. આ સમયગાળા દરમિયાન તમને તમારા મોટા ભાઈ બહેન અને કાકાનો સંપૂર્ણ સહયોગ મળશે. આકસ્મિક આર્થિક ધન લાભ થવાની પણ ઉચ્ચ સંભાવનાઓ છે. વ્યાવસાયિક દૃષ્ટિકોણથી તમને તમારી કારકિર્દી અને વ્યવસાય માટે છેલ્લા એક વર્ષમાં કરવામાં આવેલી તમામ મહેનતનું ફળ અને લાભ આ સમય દરમિયાન મળશે.
સૂર્ય તમારા પાંચમા ભાવ ઉપર દૃષ્ટિ કરશે, તેથી જો તમે વિવાહિત જીવન જીવી રહ્યા છો તો આ સમય તમારા બાળક માટે સાનુકૂળ સાબિત થશે. તમારું બાળક સિદ્ધિ હાંસલ કરી શકે છે, જેના કારણે તમને તમારા બાળક પર ખૂબ ગર્વ થશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના લોકો માટે સૂર્ય સાતમા ભાવના સ્વામી છે અને તે તમારા દસમા ભાવ એટલે કે નામ, ખ્યાતિ અને કારકિર્દીના દસમ સ્થાનમાં ગોચર કરશે. સૂર્યનું આ ગોચર તમારા માટે ફળદાયી સાબિત થશે. નાણાકીય રીતે આવકનો પ્રવાહ સારો રહેશે અને પૈસાની બચત પણ શક્ય બનશે. વ્યાવસાયિક રીતે તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ અને પ્રમોશનને જોઈ શકો છો. કાર્યસ્થળ પર તમારા સફળ નેતૃત્વની પ્રશંસા થશે. સૂર્યના આ ગોચર દરમિયાન તમને ટીકાને હકારાત્મક રીતે જોવાની સલાહ આપવામાં આવે છે, અન્યથા તમારો અહંકાર તમારા પર કાબુ મેળવી શકે છે અને ભવિષ્યમાં કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે. ઉપરાંત તમારું સ્વાભિમાન ઘમંડમાં ફેરવાઈ શકે છે, તેથી સાવચેત રહેજો. દસમ ભાવથી સૂર્ય તમારા ચોથા ભાવ એટલે કે માતાના સ્થાન તરફ દૃષ્ટિ કરી રહ્યા છે, તેથી તમને તમારી માતાનો સંપૂર્ણ સહયોગ મળશે, પરંતુ અહંકાર સંબંધિત સમસ્યાઓને કારણે તમારું પારિવારિક જીવન પ્રભાવિત થઈ શકે છે. તેથી તમારા ગુસ્સા ઉપર નિયંત્રણ રાખજો, વાણી ઉપર નિયંત્રણ રાખજો. આવું કરવું તમારા માટે ખૂબ જરૂરી છે. હવે વાત કરીશું અંતિમ રાશિ, જેમના નામના અક્ષરો હોય છે દ, ત, ઝ, થ, મીન રાશિના જાતકો. મીન રાશિના લોકો માટે સૂર્ય છઠ્ઠા ઘરના સ્વામી છે અને તે તમારા નવમા ભાવ એટલે કે ધર્મ, ભાગ્ય, લાંબા અંતરની યાત્રા, પિતા અને તીર્થસ્થાનના સ્થાનમાં ગોચર કરશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવવા માટે કોઈ પણ વિદેશી સંસ્થામાં પ્રવેશ લેવાનું વિચારી રહ્યા છે, તેમનું સ્વપ્ન આ સમયગાળા દરમિયાન પૂર્ણ થઈ શકે છે. ઉપરાંત વૃશ્ચિક રાશિમાં સૂર્યનું ગોચર સલાહકારો, માર્ગદર્શકો અને શિક્ષકો માટે અનુકૂળ સાબિત થશે અને તેઓ અન્ય લોકોને સરળતાથી પ્રભાવિત કરી શકશે. મીન રાશિના લોકોને તેમના પિતા અને ગુરુનો સંપૂર્ણ સહયોગ મળશે. તમને તમારા પિતા તરફથી આર્થિક સહયોગ પણ મળી શકે છે, પરંતુ તમને સલાહ છે કે આ સમયગાળા દરમિયાન તેમના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખો, કારણ કે તમારા પિતાના સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ આવી શકે છે. અંગત જીવનની વાત કરીએ તો તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ રાખી શકો છો. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, સોળ નવેમ્બરથી સૂર્યનું વૃશ્ચિક રાશિનું ગોચર તમારી રાશિ પર આગામી એક માસ કંઈક આવો પ્રભાવ પાડવાનું સૂચવી રહ્યું છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો શું છે એ કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.